તો જામ ખંભાળિયામાં આવેલી તાલુકા શાળા નંબર 3માં વિદ્યાર્થીઓ દ્વારા શાળાની સફાઈ કરતા વિડીયો છેલ્લા 2-3 દિવસથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં શાળાના નાના વિદ્યાર્થીઓ હાથમાં ઝાડુ લઈ સફાઈ કરતા દેખાઈ રહ્યા છે અને જેને લઈને સ્થાનિક સ્તરે ચિંતાની લાગણી પણ જોવા મળી રહી છે. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે આ કૃત્ય સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત યોજાયેલા પ્રેરણાત્મક કાર્યક્રમનો ભાગ છે અને તેનો હેતુ બાળકોમાં સ્વચ્છતાની ભાવના ઊંડી અને કેળવણી જે સેવા મુદ્દાઓ છે તેને લઈને તેઓમાં એક ઊંડી સમજ પડશે. ત્યારે શિક્ષણ અધિકારીએ સ્પષ્ટ કર્યું છે કે બાળકો પાસેથી જબરજસ્તી કે અયોગ્ય રીતે શ્રમ લેવડાવવામાં નહીં આવે, પરંતુ શૈક્ષણિક દ્રષ્ટિએ એ એક દર્શનાત્મક પ્રવૃત્તિ છે.
હાલમાં શાળાઓમાં સ્વચ્છતા અંતર્ગત જે પ્રવૃત્તિ થઈ રહી છે એમનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ અંતર્ગત જણાવવાનું કે હાલ સ્વચ્છતા હી સેવા સ્વચ્છતા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ કરાવવા માટે થઈને શાળાઓમાં અનેકવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવી રહી છે. બાળકોમાં સ્વચ્છતાના ગુણ પહેલેથી જ વિકાસ પામે અને એ શિક્ષણની સાથે સાથે એક સારો નાગરિક બને, સમાજમાં જ્યાં ગંદકી છે ત્યાં એક સ્વચ્છતાના ગુણ કેળવાય આવા શુભ આદેશથી ગુરુજનો વિવિધ પ્રવૃત્તિઓ શાળા કક્ષાએ કરાવી રહ્યા છે. તેમનો ખોટો વિડીયો વાયરલ કરી અને ગુરુજનોને હતોત્સાહ કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. તો સ્વચ્છતા અંતર્ગત જે પ્રવૃત્તિઓ થઈ રહી છે, સમાજ ઉપયોગી ઉત્પાદન કાર્ય વિષય અંતર્ગત જે કાંઈ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે એ માટે ગુરુજનો પણ સાથે જોડાય છે. તો આ માટે તમામ ગુરુજનોને જો પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે, વિદ્યાર્થીઓને પણ પ્રેરણા પૂરી પાડવામાં આવે તો એક સુંદર આયોજન દ્વારા સુંદર વાતાવરણનું નિર્માણ થઈ શકે. તમામને સ્વચ્છતા.